ઓકે, ચેપ્ટરનું નામ શું છે આપણું? બહુપદીઓ. શું છે ચેપ્ટરનું નામ? બહુપદીઓ. ઇંગ્લિશમાં એને કહેવાય પોલિનોમિયલ્સ. શું કહેવાય? પોલિનોમિયલ્સ. બહુપદીઓ અથવા પોલિનોમિયલ, અને નોટ અથવા. હવે બહુપદી એટલે શું? સૌથી પહેલા છે ને આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ આવી સંખ્યાઓ જાણીએ. એને અચળ સંખ્યા કહેવાય છે. કેવી સંખ્યા કહેવાય? અચળ. ઇંગ્લિશમાં કહેવાય કોન્સ્ટન્ટ ટર્મ. અચળ, કોન્સ્ટન્ટ એટલે શું? એવી સંખ્યા જે બદલાતી નથી. એક એક જ રહે છે, બે બે જ રહે છે, ત્રણ ત્રણ જ રહે, ચાર ચાર જ રહે, એ ચેન્જ થતી. પછી એની અંદર આવે ચલ, જેમ કે એક્સ વાય. આપણે એથી સ્ટાર્ટ કરીએ, A B C X Y Z. આને શું કહેવાય? ચલ. ચલ એટલે તમે એક્સ વાય ઝેડની વેલ્યુ અલગ અલગ પિક કરો, અલગ અલગ લો અને મૂકો તો એને શું કહી શકાય? એને ચેન્જ કરી શકાય. એક્સ બરાબર એક લેતા, એક્સ બરાબર બે લેતા, એક્સ બરાબર ત્રણ લેતા, એક્સ બરાબર ઝીરો લેતા. ઓકે, તો અચળ સંખ્યા થાય. હવે એક અને બે, એક અને બે, સોરી, એટલે આ અચળ અને ચલ એ બેને જો આપણે ભેગા કરીએ, જેમ કે ટુ એ છે, થ્રી એક્સ છે, ફોર ઝેડ, આવું કંઈક પણ આપણે ભેગા કરીએ છીએ, એને શું કહેવામાં આવે છે? બૈજિક પદાવલી. કેવી પદાવલી કહેવાય? બૈજિક પદાવલી. એટલે એને કહેવામાં આવે એલ્જેબ્રિક એક્સપ્રેશન. અને શું કહેવામાં આવે છે? Algebraic expression. Algebra એક આખો મેથ્સનો ડિપાર્ટમેન્ટ છે, બરાબર છે? જેમાં એક્સ વાય ઝેડ વાળા દાખલા આવે ને એ બધાને. હવે આની અંદર સૌથી પહેલા આપણે પદના આધારે, પદ એટલે ટર્મ, ટર્મના આધારે આપણે બહુપદીઓ વિશે જાણીએ. ટર્મના આધારે આપણે શાના વિશે જાણીએ? બહુપદી વિશે. સપોઝ એક જ પદ છે, જેમ કે આ એક, રાઈટ? ધારો કે હું લઈ લઉં માઇનસ થ્રી વાય. આ એક એક પદો હોય જેની અંદર શું હોય છે? હવે જો મેં શું કહેલું, અચળ સંખ્યા અને ચલ સંખ્યા ભેગા થઈને બૈજિક પદાવલી બને. તો ત્યારે અચળ સંખ્યા છે ને, અચળ સંખ્યા એને અચળ સંખ્યા ના કહેતા, એને કોન્સ્ટન્ટ ટર્મ ના કહેતા, એને સહગુણક. શું કહેવાય છે હવે? સહગુણક કહેવાય. ઇંગ્લિશમાં એને કોએફિશિયન્ટ કહેવાય. શું કહેવામાં આવે? કોએફિશિયન્ટ. અહીંયા એ ચલ અચળ હતું, પણ જેવું એમ કહી શકાય, જેવું આ બેનું લગ્ન થઈ ગયું એટલે બૈજિક પદાવલી એટલે એલ્જેબ્રિક એક્સપ્રેશન. એલ્જેબ્રિક એક્સપ્રેશન થતા એ અચળ સંખ્યાઓ હવે શું બની ગઈ? સહગુણક અથવા તો કોએફિશિયન્ટ કહેવાય છે. ક્લિયર? હવે આવશે minus three Y, two X, આવા જે પદ છે, અહીંયા કેટલા પદ છે? એક એક. તો એને શું કહેવામાં આવે છે?
એક પદી. કઈ પદી કહેવાય? ઇંગ્લિશમાં એને કહેવાય મોનોમિયલ. તમને સિક્સ સેવનમાં આવતું હતું. પછી એમાં એક કરતા વધારે પદો ભેગા થયા આ રીતે, એટલે કે બે થયા, તેને કહેવામાં આવે દ્વિપદી. એટલે શું કહેવામાં આવશે? બાયનોમિયલ. પણ ધારો કે ત્રણ પદો લઈએ આપણે, કેટલા પદો લઈએ તો એને કહેવામાં આવશે ત્રિપદી. ઇંગ્લિશમાં એને કહીશું trinomial. Monomial single term, binomial હા બે પદ, પદ અથવા ટર્મ, ત્રિપદી એટલે ટ્રાઇનોમિયલ. રાઈટ? ખ્યાલ આવે છે બધાને? અને આ શબ્દો જાણવા જરૂરી છે, આગળ જઈને તમે ઇલેવન ટ્વેલ્થ કોઈ ઇલેવન ઇંગ્લિશમાં કરવાનું થયું તો. રાઈટ? હવે એના પછી ઘણીવાર એમ થાય કે સર તો બહુપદી શું છે? આ કેટલા ટર્મ્સ છે તમારા? એનું નામ પણ છે ચારનું પણ, પણ એને પછી આપણે શું કહી દઈએ છીએ? બહુપદી એટલે કે પોલિનોમિયલ. હવે આ પણ પોલિનોમિયલ જ છે, આ પણ બહુપદી જ છે, આ પણ બહુપદી જ છે, આ પણ બધા છે બહુપદી, પણ સિંગલ હોય એને આપણે શું નામ આપીએ છીએ? એકપદી એટલે કે મોનોમિયલ. બે હોય તો શું નામ આવે? દ્વિપદી એટલે બાયનો. ત્રણ હોય તો ત્રિપદી એટલે. પછી આ બધાને તમે પોલિનોમિયલ કહેશો તો પણ ચાલશે, પણ આપણે નામ ખબર હોય. આનું નામ પણ આવે, જેમ કે મોનોમિયલ છે, બાયનોમિયલ છે, ટ્રાઇનોમિયલ છે, ટેટ્રાનોમિયલ, પેન્ટાનોમિયલ ઇંગ્લિશમાં હતી એકપદી, દ્વિપદી, ચતુર્પદી, પંચ, એટલું બધું આપણે યાદ રાખવાની જરૂર. એટલે આપણે શું યાદ રાખવાનું? બહુપદી અથવા તો પોલિનોમિયલ. આ યાદ રાખજો ખાલી જગ્યામાં તમને. આ શાના આધારે હતું? પદના આધારે. શાના આધારે હતું? હવે આપણે લઈશું ડિગ્રી એટલે કે ઘાતના આધારે. ઘાત એટલે ખબર ને, કોઈ પણ સંખ્યાના માથા પર. હવે એનો બે ઘાત હોય એનો મતલબ એ કેટલી વાર આવશે? એમ એ આપણે શીખ્યા કે ઘાત અને ઘાતાંક, પાવર અને એક્સપોનન્ટ ચેપ્ટરમાં આપણે શીખી ગયા છે. અહીંયા સુધી કોઈને કંઈ પૂછવું છે? આ ચલ હતું, અચલ હતું, ચલ અને અચલ ભેગા થયા તો કઈ પદાવલી બની? બેઝિક પદાવલી. બરાબર છે. બેઝિક પદાવલીઓની અંદર આવી સંખ્યાને શું કહેવાય છે? સહગુણક અથવા કોએફિશિયન્ટ કહેવામાં આવે છે. ક્લિયર થયું? આમાં કોઈને કંઈ પૂછવું છે મને? નથી. ડન. આગળ વધુ. ડિગ્રી એટલે કે ઘાતના આધારે પદના પ્રકાર. તો સૌથી પહેલા છે ને સુરેખ બહુપદી, એને કહેવામાં આવે લિનિયર પોલિનોમિયલ. શું કહેવામાં આવશે? લિનિયર પોલિનોમિયલ. એટલે સર નહીં સમજ પડી. ધારો કે હું એમ કહું કે મારી પાસે આ આપણું ચલ છે, આ બેને હમણાં અચળ ગણીએ, કોઈ સંખ્યા તરીકે એ અને બી લઈ લીધું, તો આ ચલ શું છે? એક્સ. એનો ઘાત શું છે? એટલે જ્યારે પાવર એટલે કે ઘાત શું હોય છે? એક હોય, તો એને કઈ દ્વિપદી કહેવાય, કઈ બહુપદી કહેવાય? સુરેખ એટલે કે લિનિયર પોલિનોમિયલ. આનું આની અંદર છે ને ઘાત એક હોય ને તો શૂન્ય, એટલે સોલ્યુશન પણ કેટલો આવશે? એક. એટલે આને સોલ્વ કરો તો જવાબ કોઈ એક સંખ્યા આવે, એક કરતા વધારે આવે નહીં. ક્લિયર થાય છે? સુરેખ બહુપદી એટલે કે લિનિયર પોલિનોમિયલની ખાસિયત શું છે? એનો પાવર એટલે કે ઘાત કેટલા હશે? કેટલા હશે? પાક્કું? અને આનો જો તમે આગળ જઈને ગ્રાફ ડ્રો કરો, ગ્રાફ ડ્રો કરો તો એક સીધી લાઈન, આવી લાઈન આવે, આ રેખા કહેવાય, લાઈન કહેવાય, એટલે જ સુરેખ, લિનિયર. ખબર પડી? અને લિનિયર કેમ કીધું? કે એનો ગ્રાફ એક લાઈન આવે એટલે એને લિનિયર અથવા સુરેખ રેખા, સુરેખા, સીધી રેખા. પાક્કું? લોજિક ગયું? ઓકે, તો આની શું ખાસિયત છે? ઘાત કેટલો હશે? પાક્કું? નેક્સ્ટ, હવે વાત કરીશું દ્વિઘાત બહુપદી. કેવી બહુપદી? દ્વિઘાત બહુપદીને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે ક્વોડ્રેટિક પોલિનોમિયલ. દ્વિઘાત બહુપદી એટલે ક્વોડ્રેટિક પોલી. હવે ઘાત કેટલો? દ્વિ. દ્વિ એટલે તો સૂત્ર એનું જો સ્ટાન્ડર્ડ ફોર્મમાં લઈએ તો a x square plus b x plus c. Highest degree, highest ઘાત જેનો બે હોય એને શું કહેવાય? દ્વિઘાત. તો તમે છે ને આવું લખો, ચાર એક્સ નો વર્ગ બી ખાલી લખો ને તો દ્વિઘાત બી કહેવાય. અને પદ પ્રમાણે શું કહેવાય? એક મોનોમિયલ, એક પદી. અને ઘાત પ્રમાણે શું કહેવાય? શું કે દ્વિઘાત એટલે ક્વોડ્રેટિક. પણ એનો આપણે એક ફોર્મ્યુલા લખીએ આવી રીતે. જરૂર નથી કે ત્રણ જ ટર્મ્સ આવે, એક આવે, બે ટર્મ્સ આવે, ત્રણ આવે, ગમે એટલા આવે, પણ આપણો હાઈએસ્ટ ઘાત કેટલો હોવો જોઈએ?
હાઈએસ્ટ ઘાત કેટલો હોવો જોઈએ? બે. એને ક્વોડ્રેટિક એટલે શું કહેવામાં આવશે? દ્વિઘાત બહુપદી કહેવામાં આવે છે. હવે દ્વિઘાત પદીનો બહુપદીનો ગ્રાફ ને એના વિશે છે ને તમને ટેન્થમાં શીખવાનું આવશે. હવે દ્વિઘાતની અંદર ઉપર ડિગ્રી કેટલી છે? ઘાત કેટલા છે? બે છે. તેનું સોલ્યુશન કેટલા આવી શકે? બે, અથવા એક પણ આવી શકે અથવા ઝીરો પણ આવી શકે. એ બધું આપણે ટેન્થમાં શીખીશું. આના મદદથી જ આપણે શીખવાનું છે. ચલો, અહીંયા સુધી કોઈને પ્રોબ્લેમ છે? નથી. હવે વાત કરીએ આપણે દ્વિઘાત બહુપદી પછી શું આવશે? કઈ? ત્રિઘાત. એને શું કહીશું? ટ્રાયનોમિયલ, હે ને? સાચી વાત છે? ખોટું. ટ્રાયનોમિયલ એટલે તો શું થાય? ત્રિપદી. ત્રિઘાતને કહેવામાં આવે ક્યુબિક પોલિનોમિયલ. કયું કહેવામાં આવશે? ધ્યાન આપો. એટલે હું તમને એ પણ ભૂલાઈ ગયું પાંચ મિનિટમાં કે ટ્રાયનોમિયલ એટલે શું હતું. ક્યુબિક એટલે જેનો ઘાત કેટલો હશે? ત્રણ હશે. ખબર પડે છે? ઘાત કેટલો હશે? હાઈએસ્ટ, વધારેમાં વધારે જે પદ જે પદો આપ્યા હોય એનો જે મોટા મોટો ઘાત હોય ને, જે એટલે જે ડિગ્રી હોય, પાવર હોય, જેનો સૌથી વધારે હશે એ કેટલો હોવો જોઈએ? ત્રણ. તેને કઈ બહુપદી કહેવામાં આવશે? એટલે કે ક્યુબિક પોલિનોમિયલ, ત્રિઘાત. કયા કયા ઘાત જોયા આપણે? સુરેખ બહુપદી જોઈ, દ્વિઘાત જોયા અને લિનિયર, ક્વોડ્રેટિક અને ક્યુબિક. બરાબર છે? હવે ઝીરો પોલિનોમિયલ બી આવે. ઝીરો એટલે ઝીરો પોલિનોમિયલનો મતલબ શું થાય કે ભાઈ શૂન્ય બહુપદી. શૂન્ય બહુપદી એટલે શૂન્ય. શૂન્ય બહુપદી એટલે, પણ તમને એવું આવે કે જે બહુપદીનો ઘાત ઝીરો હોય તે સંખ્યા કઈ? જે બહુપદી એટલે કે જે પોલિનોમિયલની ડિગ્રી ઝીરો એને શું કહેવાય? કોન્સ્ટન્ટ એટલે કે અચળ સંખ્યા. કેવી સંખ્યા? કોન્સ્ટન્ટ એટલે અચળ સંખ્યા. જેમ કે ત્રણ છે ને અચળ સંખ્યા છે, એમાં કોઈ એક્સ વાય ઝેડ એવું છે? તેમાં બહુપદીનો ઘાત શું આવે? ઘાત શું આવશે? પાક્કું? ચાલો, આની અંદર કોઈને કોઈ ડાઉટ છે? નહીં? ઓકે. હવે બીજી એક વસ્તુ આપણે શીખવાની છે આની અંદર કે આપેલા પદો બહુપદી છે કે નથી. આપેલા પદો બહુપદી છે કે નથી. હમણાં સુધી આપણે જોયું બહુપદી, બહુપદીના પદના આધારે ત્રણ પ્રકાર જોયા, એટલે કે ટર્મ્સ ઘાતના આધારે ત્રણ પ્રકાર જોયા. બરાબર છે? આ પ્રકારમાં કોઈને કોઈ પ્રશ્ન છે? નથી. હવે છે ને બહુપદીનો એક નિયમ છે, જે ચલ એટલે કે વેરિયેબલ હોય, શું હોય છે? વેરિયેબલ. બરાબર છે? વેરિયેબલ જે હોય ને એનો જે ઘાત છે, એટલે આ ડિગ્રી, ડિગ્રી હંમેશા ઝીરો હોઈ શકે, એક હોઈ શકે, બે હોઈ શકે, ત્રણ હોઈ શકે, એટલે કે ડબલ્યુ માંથી હોવું જોઈએ.
એનમાંથી પણ ચાલે, ડબલ્યુમાંથી પણ ચાલે, પણ ઝેડમાંથી નહીં ચાલે. ઝેડમાં કઈ કઈ સંખ્યા આવતી હતી? ઇન્ટીજર્સ એટલે શું? પૂર્ણાંક સંખ્યા, એટલે માઇનસ પણ આવે, ઝીરો પણ આવે, એટલે નેગેટિવ ઘાત ચાલશે નહીં. તો ક્યુમાંથી પણ નહીં ચાલે ને? X raise to one by three પણ નહીં ચાલે. નહીં ચાલે, હું ના પાડું છું, નહીં ચાલે કહું છું તો નહીં ચાલે. ઘાતાંક અપૂર્ણાંક નહીં ચાલે, એટલે કે પાવર ફ્રેક્શનમાં નહીં ચાલે, નેગેટિવમાં નહીં ચાલે. બીજું, આપણું વેરિયેબલ વર્ગમૂળમાં નહીં હોવું જોઈએ. કેમ? વર્ગમૂળમાં આપણે શીખી ગયા ને આગળના ચેપ્ટરમાં, વર્ગમૂળ એટલે કેટલો ઘાત થાય? એકના છેદમાં બે. એટલે એવા પદ હોય તે પણ બહુપદી ગણાશે નહીં. અને આપણો આ ચેપ્ટર છે ને એક ચલ બહુપદીમાં છે. એક ચલ બહુપદી એટલે શું? જેમાં એક જ ચલ આવશે, ક્યાં તો એક્સ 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 આવશે, ક્યાં તો વાય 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 આવશે, ક્યાં તો Z Z Z. X Y Z ત્રણે ત્રણ સાથે હોય બહુપદી ગણાય, પણ એક ચલમાં ગણાશે નહીં. એટલે કે એક ચલનો મતલબ શું થયો? સિંગલ. આમાં જુઓ, આમાં ખાલી એક્સ એક્સ છે, પણ આની અંદર બીજું વાય આવી જાય તો એ હમણાં આ ચેપ્ટર માટે ગણાશે નહીં. એ આપણું આના પછીનું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર થ્રી. કયું છે? Chapter number three. Okay, તો હવે જો વર્ગમૂળ ત્રણ એક્સ આવું હોય ને તો આ ચાલે, પણ ત્રણ વર્ગમૂળમાં એક્સ હોય તો નહીં ચાલે. સમજ પડી? એટલે બહુપદીનો નિયમ શું છે? આપણે કોને જોવાનું આખા બહુપદીમાં? એક્સ કે વાય કે ઝેડ ને જોવાનું, એની ઉપરનો ઘાત જોવાનો. એની ઉપરનો ઘાત શું નહીં હોવું જોઈએ? નેગેટિવ નહીં હોવું જોઈએ. શું નહીં હોવું જોઈએ? અપૂર્ણાંક નહીં હોવું જોઈએ. શું નહીં હોવું જોઈએ? આ તો વર્ગમૂળમાં એક્સ નહીં હોવું જોઈએ. બીજું શું નહીં હોવું જોઈએ? છેદમાં એક્સ નહીં હોવું જોઈએ, છેદમાં વાય નહીં હોવું જોઈએ. કેમ નહીં હોવું જોઈએ? કારણ કે છેદને તમે ઉપર લાવો તો એ શું થઈ જાય? માઇનસ થઈ જાય ને? છેદને ઉપર લાવો તો શું થઈ જાય? ક્લિયર થાય છે બધાને શું શું નહીં હોવું જોઈએ ને શું શું હોવું જોઈએ? ક્લિયર થાય છે? પાક્કું? તો તમે આ ઉતારો, પછી આના પછી આપણે એક્સરસાઇઝ જોવાના છીએ.